પાટણમાં મેડિકલ વેસ્ટનું ડમ્પિંગ સાઇટ ઉપર નિકાલ થાય તે પહેલા રેડ. પાટણ નગરપાલિકાના ટ્રેક્ટરમાં કચરાની સાથે સાથે મેડિકલ વેસ્ટનો નિકાલ કરાતો હોવાને મામલે ગુરુવારે શહેર કોંગ્રેસ પ્રમુખ તેમજ નગરપાલિકાના વિપક્ષના કોર્પોરેટરે નગરપાલિકાના ટ્રેક્ટરને ઊભું રખાવી તપાસ કરતા કચરાની સાથે સાથે કેટલોક બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો જોવા મળતા આ મામલે તેઓએ હેલ્થ વિભાગના અધિકારીઓને તેમજ પાટણ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરને સ્થળ પર બોલાવી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે જાણવા મળેલ હકીકત મુજબ, પાટણ નગરપાલિકા દ્વારા કચરાનું વહન કરતા ટ્રેક્ટરમાં શહેરના રેલવે ગરનાળા નજીકની હોસ્પિટલનો કચરો તેમજ કેટલાક મેડિકલ વેસ્ટનો જથ્થો લઈ શહેરના ડમ્પિંગ સાઇટમાં કાળી બેગોમાં ભરીને ઠાલવવા જઈ રહ્યો હોવાની જાણકારી નગરપાલિકાના વિપક્ષના નગરસેવક ભરતભાઈ ભાટિયા અને શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલને થતાં તેઓએ નગરપાલિકાના ટ્રેક્ટરને રેલવે ગરનાળા નજીક ઊભું રખાવી પ્લાસ્ટિકની કાળી બેગોમાં ભરેલા કચરાની તપાસ કરતા કચરાની સાથે સાથે કેટલાક બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો જોવા મળતા તેઓએ પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર સહિત હેલ્થ વિભાગના અધિકારીઓને ઘટના સ્થળે બોલાવી તેની તપાસ કરવા અને હોસ્પિટલના એકત્ર કરાયેલા કચરાની સાથે હોસ્પિટલમાં ઉપયોગમાં કરાયેલ કેટલાક બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ કરવા પાલિકાના ટ્રેક્ટરનો ઉપયોગ કરવા બદલ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરતા પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર સહિત હેલ્થ વિભાગની ટીમે ઘટના સ્થળે આવી ટ્રેક્ટરમાં કાળી બેગોમાં રખાયેલા કચરાને જાહેરમાં ઠાલવી તેની તપાસ કરતા મોટા ભાગની કાળી બેગોમાંથી હોસ્પિટલનો સફાઈ કરી એકત્રિત કરવામાં આવેલ કચરો જોવા મળ્યો હતો. જોકે તેમાં થોડો ઘણો biomedical waste પણ ધ્યાનમાં આવતા હેલ્થ વિભાગની ટીમે આ બાબતે જરૂરી રિપોર્ટ તૈયાર કરી તે રિપોર્ટ જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ નગરપાલિકાના અધિકારીને સુપ્રત કરી આગળની કાર્યવાહી કરવા મોકલી આપવામાં આવનાર હોવાનું તાલુકા હેલ્થ ઓફિસર અને પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું.